સૌરાષ્ટ્ર અને ગુજરાતની અંદર પશુપાલનનો વ્યવસાય મોટી સંખ્યામાં લોકો કરે છે. પશુપાલનના વ્યવસાયમાં સૌથી મોખરે ગીર ગાય છે. ગુજરાતમાં ગીર, કાંકરેજ, દેશી અને એચએફ અને જર્સી બ્રીડ ગીર ગાય જોવા મળે છે. આ ગાયો દ્વારા દૂધ ઉત્પાદન મેળવવામાં આવે છે. અમરેલી જિલ્લામાં સૌ પ્રથમવાર વિશ્વની સૌથી નાની અને લુપ્ત થઈ રહેલી પૂંગનુર ગાય લાવવામાં આવી છે. તે આ પૂંગનુર ગાયનું સંવર્ધન કરી અને ગાયોનું જિલ્લામાં વિકાસ કરવાની નવતર દિશામાં ચલાલા ખાતે આવેલી યુગ નિર્માણ ગાયત્રી પરિવાર ટ્રસ્ટ દ્વારા દોઢ ફૂટની ગાય અને બે ફૂટના નંદી લાવવામાં આવ્યા છે. ત્યારે શું છે આ પૂંગનુર ગાય લાવવાનો ધ્યેય, જોઈએ આ સ્પેશિયલ રિપોર્ટમાં. આ છે અમરેલી જિલ્લાનું ચલાલા ગામ. ચલાલા ગામમાં આવેલ યુગ નિર્માણ ગાયત્રી પરિવાર ટ્રસ્ટ એક ગીર ગાયની ગૌશાળા ચલાવે છે. જ્યારે વિશ્વની સૌથી નાની ગાય પૂંગનુર હવે ધીમે ધીમે લુપ્ત થતી જઈ રહી છે. તેની સુરક્ષા માટે આંધ્રપ્રદેશમાં મોટા પાયે કામ કરવામાં આવી રહ્યું છે. ગાયની આઝાદ દરરોજ ત્રણ લીટર દૂધ આપે છે અને દિવસમાં માત્ર પાંચ કિલો ચારો ખાય છે. આ ગાય વિશ્વની સૌથી નાની ગાયોમાંથી એક છે. ગાયના ઉત્તમ જાતિ દક્ષિણ ભારતમાં વિકસાવવામાં આવે છે. આ ગાયની જાત હાલ લુપ્ત થઈ રહી છે, જ્યારે આંધ્રપ્રદેશમાં ગાય બચાવવા માટે ખૂબ જ સર્જનીય કાર્ય કરવામાં આવે છે. ભારત દેશમાં નાની પ્રજાતિની પૂંગનુર ગાય આંધ્રપ્રદેશના ચિત્તુર જિલ્લામાં જોવા મળે છે, જે છેક આંધ્રપ્રદેશથી અમરેલી સુધી પહોંચી છે. પૂંગનુર ગાય તેના કદના કારણે ખૂબ જ પ્રખ્યાત છે. આ ગાયની ઊંચાઈ બે ફૂટથી અઢી ફૂટ છે. તમે તેની લંબાઈ ત્રણ ફૂટથી સાડા ત્રણ ફૂટ હોય, જેની ખૂબ જ પ્રખ્યાત છે. આખા દિવસમાં પાંચ કિલો ઘાસચારો ખાય છે અને એક કિલો જેટલું ખાંડદાણ ખાય છે અને દિવસમાં ત્રણથી પાંચ લીટર સુધી દૂધ આપે છે. લગભગ એકસો બાર વર્ષ જૂની માનવામાં આવે છે. ગાયના દૂધના ત્રણથી ત્રણ પોઈન્ટ પાંત્રીસ ટકા ફેટ આવે છે. જ્યારે અમરેલી જિલ્લામાં આ પૂંગનુર ગાય પ્રથમવાર ચલાલા ખાતે આવી છે, જેને જોવા અને દર્શનનો લાભ લેવા પણ લોકો આવે છે. ભારતની બજારમાં ગાયની કિંમત અંદાજે ચાર લાખ ગણવામાં આવે છે. ગાય નાની હોય છે, જેથી તેના ભાવ લાખોમાં બોલાય છે.
ગાયત્રી સંસ્કારધામ ચલાલા, રતિલાલ બચ્ચુભાઈ મહેતા મારું નામ છે અને મેનેજિંગ ટ્રસ્ટી છું. આ ગાયો લાવવાથી અહીંયા એનું સંવર્ધન કરી અમરેલી જિલ્લામાં આ ગાયો છે નહીં તો બધાને આપવાની. અહીંયા આપણે ગૌશાળામાં ગીર ગાયો છે, ઘોડી છે, એની સાથે રહે અને આની સાતથી આઠ લાખ રૂપિયા કિંમત હોય છે, પણ બધા લોકો ગાયની પૂજા કરે એટલા માટે લઈ આવી અને એની પૂજા કરે. જય માતાજી.
પ્રધાનમંત્રી રાખે છે ગાય?
આ મોદી સાહેબ રાખે છે, યોગી સાહેબ રાખે છે, તો એની પૂજા કરે છે એ પણ. તો સરસ આવી સુંદર ગાયો છે અને લોકો ખૂબ દર્શન કરવા આવે છે.
પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી અને યોગી આદિત્યનાથ પણ આ પુંગનુર ગાય પોતાના નિવાસસ્થાને રાખી અને પૂજા કરે છે. ત્યારે અમરેલી જિલ્લાના ધારી તાલુકાના ચલાલા ગામે આવેલા ગાયત્રી આશ્રમ ખાતે આ પુંગનુર ગાય આંધ્રપ્રદેશના કાકીનાડા ખાતેથી લાવવામાં આવી હતી. આ ગાયની સારી માવજત અને ત્યારબાદ આશ્રમ ખાતે આનું સંવર્ધન કરી અને અન્ય લોકોને આપવા માટે આ ગાયની ખરીદી કરવામાં આવી છે. પુંગનુર ગાયનું સંવર્ધન કરી ગાયોને વિકસિત કરવા અન્ય સાડત્રીસ જેટલી ગીરની ગાયો સાથે આ પુંગનુર ગાયને રાખવામાં આવે છે. Bureau report, news nine Gujarati, Amreli.